એક મહિનામાં બીજા શાહી લગ્ન લેક સિટી ઉદયપુરમાં થવા જઈ રહ્યા છે. આ વખતે બોલિવૂડ એક્ટર અને બીજેપી સાંસદ સની દેઓલની ભાણેજ ડોક્ટર નિકિતા ચૌધરી લગ્ન કરશે. આ લગ્ન ઉદયપુર શહેરથી લગભગ વીસ કિલોમીટર દૂર કોડિયાત સ્થિત તાજ અરાવલી હોટલમાં થશે. પરિવારના સભ્યો ઉદયપુર આવવા લાગ્યા છે. બોબી દેઓલ મુંબઈથી ડબોકના મહારાણા પ્રતાપ એરપોર્ટ પર પહોંચ્યા હતા. તેમની માતા પણ તેમની સાથે હતા. એરપોર્ટ પર ફેન્સે બોબી સાથે સેલ્ફી લીધી હતી. આ પછી કાર દ્વારા હોટેલ જવા નીકળ્યા. અહીં દસ જાન્યુઆરીએ બોલિવૂડ એક્ટર આમિર ખાનની દીકરી આયરા ખાન અને ફિટનેસ ટ્રેનર નુપુર શિખરેના લગ્ન થયા હતા, કે જેના ફંક્શન આઠથી દસ જાન્યુઆરી દરમિયાન યોજાયા હતા. મળતી માહિતી અનુસાર સની દેઓલની ભાણેજ નિકિતા ચૌધરીના લગ્નનું ફંક્શન ઓગણત્રીસ એટલે કે આજથી ત્રણ દિવસ એટલે કે એકત્રીસ જાન્યુઆરી સુધી યોજાશે, કે જેમાં મહેંદી અને સંગીત સમારોહ વગેરે ધાર્મિક વિધિઓ થશે. કહેવામાં આવી રહ્યું છે કે આ લગ્ન પંજાબી રીતિ રિવાજ મુજબ થશે. નિકિતા કોની સાથે લગ્ન કરશે તેની માહિતી હજુ સામે આવી નથી. સની દેઓલ આજે સાંજ સુધીમાં ઉદયપુર પહોંચી જશે. ઉદયપુર એરપોર્ટ પર પહોંચ્યા બાદ ત્યાંથી તાજ અરાવલી હોટલ જશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.